અંગત અદાવતમાં માણસ સુખથી જીવી શકતો નથી. આ ઘટના ભાવનગરની છે. ગઈકાલે રાત્રે ઘટી છે. આ ઘટનામાં એકનું મર્ડર થયું છે, જ્યારે એકને ઈજા પહોંચી છે. હત્યાનું કારણ વેરની આગ છે અને આ વેરની આગમાં એક ફના થઈ ગયો છે, જ્યારે અન્ય હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યો છે. ચાલો જોઈએ પૂરી ઘટના, કોની હત્યા થઈ, કોણ છે આરોપી?
આ ઘટના ભાવનગરની છે. ગઈકાલ રાત્રે સામે આવી છે. તમારી ટીવી સ્ક્રીન પર જોવા મળતા દ્રશ્યો જોતા જ ખ્યાલ આવી જાય છે કે અહીં ધમાલ થઈ છે. આ ઘટનામાં એક જ જ્ઞાતિના બે લોકો વચ્ચે ધમાલ થઈ અને ખૂની ખેલની ઘટના સર્જાઈ છે. ભાવનગરની ઘટના, Rajput યુવકની હત્યા, મોડી રાત્રિનો બનાવ. ભાવનગરમાં જૂની અદાવતને લઈને એક યુવાનની હત્યા કરવામાં આવી છે, જ્યારે અન્ય એક યુવાનને ગંભીર ઈજા થતા ભાવનગરની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. મૂળ કેરલા ગામના વતની અને હાલ કાળિયાબીડ વિસ્તારમાં રહેતા કારડિયા Rajput સમાજના સુજાનસિંહ પરમાર તેમની બહેનના આગામી 23 અને 24 તારીખના લગ્ન હોય કંકોત્રી વહેંચવા તેમના મિત્ર સાથે કાળિયાબીડ વિસ્તારમાં આવ્યો હતો. તેવા સમયે અજાણ્યા શખ્સોએ, કે જેમની સાથે અગાઉ સુજાનસિંહને બોલાચાલી થઈ હતી, તે શખ્સોએ તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી મોતને ઘાટ ઉતારી દીધો. જ્યારે તેની સાથે રહેલ તેના મિત્ર ભગીરથસિંહ હડિયલ પર મોતનો હુમલો કરતા તે હાલ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યો છે. હુમલો કરનાર શખ્સો બંને મિત્રોની હત્યા કરવા જ માંગતા હોય તેવો જીવલેણ હુમલો કર્યો હતો.
આજરોજ લગભગ 8:30-9 વાગ્યાની આસપાસ કાળિયાબીડ વિસ્તારમાં મઢોલી પાસે એક મારામારીનો બનાવ બનવા પામેલ, જેની અંદર આરોપીઓએ ભગીરથસિંહ અને સુજાનસિંહ નામના જે બંને વ્યક્તિઓ છે તેઓ ઉપર તીક્ષ્ણ હથિયારોથી હુમલો કરી અને જે હુમલા દરમિયાન સુજાનસિંહ નામના જે ઈસમ છે તેઓને ગંભીર રીતે ઈજા થતા મૃત્યુ થયેલ છે અને આરોપીઓની પકડવાની તજવીજ ફરિયાદ લઈ અને હાલ ચાલુ છે.
શા માટે સુજાનસિંહની હત્યા કરાઈ? શું હતો મૃતકનો ગુનો? કહાનીમાં આ વાત મહત્વની છે. આરોપી અને મૃતક વચ્ચે અવારનવાર માથાકૂટ થતી હતી. આ પહેલા પણ સજ્જનસિંહને આરોપી સાથે બોલાચાલી થઈ હતી. જે તે સમયે મૃતકે પોલીસને પૂરી ઘટના અંગે જાણ કરી હતી. જો કે પોલીસ પૂરા મામલે ઊંડી તપાસ કરે તે પહેલા માથાભારે શખ્સોએ સજ્જનસિંહની હત્યા કરી નાખી. જો પોલીસ ગંભીર બનીને ઊંડી તપાસ કરી હોત તો આજે સજ્જનસિંહ જીવતો હોત.
મૃતકની બહેનના લગ્ન હતા. કંકોત્રી વહેંચવા માટે આવ્યો હતો મૃતક. સજ્જનસિંહની બહેનના લગ્ન થોડા દિવસ પહેલા હતા. તેના પરિવારે પૂરી તૈયારી કરી નાખી હતી. સજ્જનસિંહ ભાવનગરના કાળિયાબીડ વિસ્તારમાં કંકોત્રી આપવા માટે આવ્યો હતો. આ કાળિયાબીડ વિસ્તારમાં ખૂની ખેલની ઘટના સામે આવતા તેની હત્યા થઈ છે. પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ તેજ કરી છે. પોલીસ ફરિયાદ અનુસાર બે શખ્સો સામે પોલીસ ફરિયાદ થઈ છે. પોલીસે તેની શોધખોળ ચાલુ કરી છે.
હાલ આરોપી ભાવનગરના જે ટૂંકા નામો આવેલા છે, આગળની તપાસ કરી વિગત જણાવવામાં આવશે.
મરનારા વ્યક્તિએ સવારે કંઈક એ ડિવિઝનમાં ફરિયાદ આપેલ.
અગાઉ પણ એ લોકોને ઝઘડા થયેલા છે અને કોઈ અરજી આપેલી હોવાની વિગત જણાવેલ છે, જે તપાસના અંતે ખ્યાલ આવી શકે.
ભાવનગરમાં કાળિયાબીડ વિસ્તારમાં અંગત અદાવતને લઈને થયેલા આ હત્યાને પગલે કારડિયા રાજપૂત સમાજના યુવાનોના ટોળાઓ મોટી સંખ્યામાં હોસ્પિટલ દોડી આવ્યા હતા અને આરોપીને તાકીદે ઝડપી લેવાની પોલીસ સમક્ષ માંગ પણ કરી છે. ક્રિમિનલ માટે નીતિન સોની, VTV news, Bhavnagar.